હેતુ છે ને કઈ રીતની યોજના રહે અમદાવાદ મહાનગરપાલિકાની અંદર મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવા માટે જઈ રહ્યા છે મહાનગરપાલિકાની ઓફિસની અંદર આ પાર્કિંગમાં જ્યાં બે ગાડી ઊભી રહી શકતી હોય ત્યાં બાર ગાડી ત્યાં આગળ પાર્કિંગ થઈ શકે તદઉપરાંત આ પાર્કિંગ ટોટલી ઓટોમેટિક પાર્કિંગ છે અને કોઈ વાત એને મેન્યુઅલી પણ ઓપરેટ કરવું આમ જ્યારે parking ની સમસ્યા દિવસ સે દિવસ ની અંદર જોવા મળશે કટ લાભ લઈ શકે જે વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણી વાર જરૂર પડતી હોય છે પણ પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા

ટૂંક સમયની અંદર શરૂ થશે પરિણામે જે લોકો કિડનીના રોગથી પીડાતા હોય તે લોકોને ડાયાલિસિસ માટે દૂર દૂર જગ્યાએ જવું નહીં પડે અને કોર્પોરેશન સંચાલિત આ ડાયાલિસિસ સેન્ટરની અંદર મુલાકાત લેશે અને એ રોગની અંદર પોતે ડાયાલિસિસ કરાવી શકશે સર એરમપુરાના ડાયાલિસિસ સેન્ટરમાં કેટલા આવે છે બેરામપુર ખાતે ડાયાલિસિસ સેન્ટરની અંદર લગભગ રોજના વીસેક જેટલા ડાયાલિસિસ માટે આવતા હોય છે અને પરિણામે તે લોકોને ખૂબ જ રાહતની લાગણી અનુભવે છે અને જે લોકોએ પીએમ કરાવેલું હોય તે લોકોને જતી વખતે રૂપિયા ત્રણસો પણ રિક્ષા ભાડું પણ આપવામાં આવતું હોય છે આ ટોટલી નિઃશુલ્ક ધોરણે ડાયાલિસિસ સેન્ટર ચલાવવામાં આવશે આયોજન અમદાવાદ મહાનગર દ્વારા લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધે તે માટે ખાકરિયા કાર્નિવલ બુક ફેર ફ્લાવર શો આનું આયોજન થતું હોય છે સૌ પ્રથમ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ્ર ખાતે આઠ નવ દસ માર્ચના રોજ શરીર થનાર છે આ ફૂડ ફેસ્ટિવલ એ પણ અદભૂત નજરાણું રહેશે અને આ વખતે રિવરફ્રન્ટની સાથે સાથે અમદાવાદની પૂર્વની જે જનતા છે એના માટે પૂર્વ વિસ્તારમાં પણ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે નિર્ણય લેવામાં આવ્યો છે અમદાવાદના હેરિટેજ સ્થાપત્ય જોવા માટે અમદાવાદ બહારથી ગુજરાત બહારથી ઘણા લોકો આવતા હોય છે હેરિટેજ વોક પર કે આજે કેટલીક ગંદકી જોવા મળતી હોય છે આ ન્યુસન્સ ફોટો દૂર કરવા માટે દર બે કલાકે હેરિટેજ વોકના સ્થળ પર સફાઈ થાય તે માટેનું આયોજન આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યું છે તદ ઉપરાંત જેટલા આપણા હેરિટેજ દરવાજા આવેલા છે એ દરવાજા એના જે સર્કલો છે એ દરવાજાનો બ્યુટિફિકેશન આગામી સમયગાળા દરમિયાન એ બ્યુટિફિકેશન પણ કરવામાં આવશે પરિણામે અમદાવાદના કોટ વિસ્તારની સુંદરતામાં એક ચાર ચાંદ લાગશે